હરિયો શબ્દ વિના નિશાન કરી વાજી વાણી વિના કરી આમાં વાત. શબ્દ વિના નિશાન કરી વાણી વિના કરી આમાં વાત. ભવાની દાસ ને ગુરુ જોધલ મળિયા મળિયા બીબે પાડી દીધી વાત.
હાલો.
ભવાની દાસ ને જોધલ મળિયા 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 બીબે પાડી દીધી વાત.
ઓઢણી ઓઢાડી સૂતી જગાડી, એ ઓઢણી ઓઢાડી સૂતી જગાડી,
આ સાઉન્ડ આ સાઉન્ડ
સોહમ નામ સમજાવી. એ ભવાની દાસ ને ગુરુ જોધલ મળ્યા, પછી સતના રસ્તે ચડાઈ. એ ભવાની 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 દાસ ને ગુરુ જોધલ મળ્યા, પછી સતના રસ્તે ચડાઈ.
કોટિક નામ સંસાર મેં ભાજી ભાજી એથી મુગતિ નવો.
આદિ નામ ગુપત હૈ હરી, જાણત વિરલા કોઈ. આદિ નામ ગુપત હૈ હરી, જાણત વિરલા કોઈ.
એ નામ ને નો મારમ રહ્યા, નામ ને નો મારમ રહ્યા, ઓ તો જિસકુ માલુમ હોય, જે ને સાચા સતગુરુ મળે, ઓ તો જાણત વિરલા કો, જાણત વિરલા કો.
ક્યા બાત! એ તમે જોજો રે, એ આમાં જંત્રી નો બજાવ નારો કોણ છે?
યો યો આવસાદ આવસાદ
નહીં એને તત્વ,
જો કમા જો
નહીં એને તાર, નહીં એને તાર. વતનમાંથી વતન બોલે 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 બોલે, વતનમાંથી વતન બોલે, બહુ કરે પોકાર, તમે જોજો રે. એ આમાં જંત્રી નો બજાવનારો કોણ છે? એ આમાં જંત્રી નો બજાવનારો કોણ છે?
આવસાદ આવસાદ
ન જોવાય રૂપ એનો ન પમાય પાર, ન પમાય પાર. એ કહું તો કહેવાય નહીં ને, કહું તો કહેવાય નહીં ને, બોલે બાવન પાર તમે જોજો રે. એ આમાં જંતરીનો બજાવનારો કોણ છે? એ આમાં જંતરીનો બજાવનારો કોણ છે? દેખંદા
ખામોશ, ખામોશ.
દેખંદા કોઈ આદલમાં, પરખંદા રે કોઈ આદલમાં, નિરખંદા રે કોઈ આદલમાં. જણણ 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 જણ જણ રે વાગે, જણણ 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 જણ જણ રે. જ્ઞાન ધ્યાન છંદ રાગ પહોંચે નહીં વૈરાગ, પહોંચે નહીં વૈરાગ. જ્ઞાન ધ્યાન છંદ રાગ પહોંચે નહીં વૈરાગ, પહોંચે નહીં વૈરાગ. એ ભજન આયન ભાવે નહીં ભોજન આયન ભાવે નહીં જન વચન નો આહાર તમે જોજો રે. એ આમાં જંતરી નો બજાવનારો કોણ છે? એ આમાં જંતરી નો બજાવનારો કોણ છે? શેષ અખર ધૂન લાગી વચન રણોકાર, વચન રણોકાર. જંતરી ભવાની દાસની, જંતરી ભવાની દાસની જન નામ નો આધાર તમે જોજો રે. એ આમાં જંતરી નો બજાવનારો કોણ છે? એ આમાં જંતરી નો બજાવનારો કોણ છે? એ આમાં જંતરી નો બજાવનારો કોણ છે? દયા કરી દાતાર એટલું દેજો, એ ચરણ ચાકરી તમારી ગુરુદેવ, ગુરુદેવ આટલી અરજ અમારી. ઓ જી સત શબ્દનું રે સમરણ દેજો, ભાવ ભક્તિ રે તમારી, ભાવ ભક્તિ રે તમારી. મન મોટા ને મારવા દેજો ગુરુજી, ગુરુજી મન મોટા ને મારવા દેજો, એ જ્ઞાનની કટારી ગુરુદેવ આટલી અરજ અમારી. ઓ જી સાધુ સંતની રે સેવા દેજો, દેજો સંગત સારી, ધીરજ ધ્યાન ને ધારણા દેજો, ધીરજ ધ્યાન ને એ ધારણા દેજો, એ વર્તી નો થાય વિકાર ગુરુદેવ આટલી અરજ અમારી. એ નિર્મળ બુદ્ધિ ને રે ચિતની સુધી દેજો કરુણાકારી. શ્વાસો શ્વાસની બંદગી દેજો એ આઠે પોર અમારી. ગુરુદેવ આટલી અરજ અમારી. ઓ જી દેતલ છોરે ગુરુદેવ તમે, હું માંગણ છું મોરારી. કહે કલ્યાણ રામા ખીમને ચરણે એ કડકડા નવ જાણી. ગુરુદેવ આટલી અરજ અમારી. અંબર વરોસને એ જ ઘાટ ગાજે, દાદુર કરે કિલો. એ ગુરુજી મારા દાદુર કરે રે કિલોર. આ આ કંઠરે વિનાની એ કોયલ બોલે બોલે, મધુરા તે બોલે આમાં મોર મારા સુડલા. સત બોલો, સત બોલો, નહીં તર મત બોલો, નહીં તર મત બોલો, નહીં તર મત બોલો. ગુરુજીની રેણીને એ સત પરવાસા સતનાર ઉગ્યા ત્યાં સૂર, એ ગોરાજી મારા સતનારે ઉગ્યા ત્યાં સૂર. પડ્યું એક બુંદ મારા એ ગુરુજીના વચને વચને, સવારે કરોડ નાયના મૂલ મારા સુડલા. સત બોલો, બોલો, સત બોલો, નહીં તર મત બોલો, સત બોલો, નહીં તર મત બોલો, નહીં તર મત બોલો, નહીં તર મત બોલો. સતગુરુદેવ, સતગુરુદેવ.
હલો.